આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા.
વલસાડ તાલુકાના વેલવાચ ગામે મળેલી લખમાપોરની યુવતીએ એંસી હજાર રૂપિયાની ઉઘરાણી કરતા કોસમ કુવાના યુવક સ્નેહલ પટેલે દિવાલમાં માથું અથડાવી, ગળું દબાવી હત્યા કરી પેટ્રોલ છાંટી યુવતીને સળગાવી હોવાનો ખુલાસો થયો છે. વેલવાચ ગામે થયેલી યુવતીની હત્યાનો ભેદ ઉકેલાયો. પૈસાની લેતી દેતીમાં યુવતીને દિવાલમાં માથું ભટકાવી પેટ્રોલ છાંટી હત્યા કરવામાં આવી હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું. મહિલાને પૈસા આપવા બોલાવી વેલવાચના યુવકે કરી ઠંડે કલેજે કરપીણ હત્યા. વેલવાચ ગામ નજીકમાં અર્ધ સળગાવેલી હાલતમાં મળ્યો હતો યુવતીનો મૃતદેહ, જે પારડી તાલુકાના લખમાપોર ગામની હસુમતી મહેશભાઈ પટેલનો હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલ્યા બાદ પોલીસે તપાસ વીજળી વેગે શરૂ કરી હતી, જેમાં પીએમ રિપોર્ટમાં હસુમતીની હત્યા ગળું દબાવી અને માથાના ભાગે ઈજાઓ પહોંચાડી કરવામાં આવી હોવાનું ખુલ્યા બાદ પોલીસે સમગ્ર કિસ્સામાં કોસમકુવા ગામના યુવક લાલુ ઉર્ફે સ્નેહલ પટેલ સાથે અટકાયત કરી અને પૂછપરછ શરૂ કરી હતી, જેમાં આખરે યુવકે પોલીસ સમક્ષ પોતે હત્યા કરી હોવાનું બહાર આવ્યું હતું. યુવતીએ રૂપિયા એંસી હજાર સ્નેહલને આપ્યા હતા, જેની ઉઘરાણી યુવતી હસુમતીએ કરતા તેને પૈસા આપવા માટે બોલાવી સ્નેહલે હસુમતીને દિવાલ સાથે માથું ભટકાવી દઈ ગળું દબાવી મોતને ઘાટ ઉતારી દઈને કોઈ ઓળખી ન શકે એ માટે હસુમતીને પેટ્રોલ છાંટીને સળગાવી દીધી હોવાની કબૂલાત આખરે લાલુ ઉર્ફે સ્નેહલે પોલીસ સમક્ષ કરી હતી. આમ વલસાડ રૂરલ પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી છે અને હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે.
તારીખ સોળ એક બે હજાર ચોવીસના રોજ વલસાડ રૂરલ પોલીસને જાણ થઈ હતી કે વલસાડ રૂરલની હદમાં આવેલ વેલવાચ ગામે પાણીની ટાંકીની દિવાલ પાસે એક યુવતીની અર્ધબળેલી હાલતમાં લાશ પડેલી છે. જે બાબતે થાણા અધિકારી અને અન્ય પોલીસોએ ત્યાં જઈને તપાસ કરતા એ યુવતીની આજુબાજુ જ્વલનશીલ પદાર્થની હાજરી પણ મળેલી હતી અને યુવતીની અર્ધબળેલી લાશ મળેલી હતી, જેમાં ઈજા કે એવું કોઈ ક્લિયર ન થતાં અકસ્માત મોત દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી અને સદર યુવતીનું પોસ્ટમોર્ટમ કરાવ કરાવવામાં આવતા એ સ્ત્રીનું મોઢું અને ગળું દબાવીને તથા માથામાં એની પાછળ ઈજા પણ મળી આવેલી, જેથી શ્વાસ રૂંધાવાના કારણે પણ એનું મૃત્યુ થયેલાનું ખુલેલું. તો આ બાબતે આ સ્ત્રી કઈ છે એ તપાસ ચાલુ હતી, જે દરમિયાન વાતોવાતથી આ યુવતીની માતાને ખબર પડતા એ માતા જે લખમપુર ગામે રહે છે. એ લોકો પણ ત્યાં આવી ગયેલા. સાથે સાથે મરણ જનાર જે યુવતી હતી એનો પુત્ર પણ હતો. એ લોકોએ આ લાશને ઓળખી બતાડેલી અને પીએમ રિપોર્ટ આવ્યા બાદ એમની ફરિયાદ લઈ વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. વધુ તપાસમાં એવું જાણવા મળેલું કે આ યુવતીને સોળ તારીખ પહેલાં જે વ્યક્તિ પાસે એ જતી આવતી હતી, જેની સાથે સંબંધ હતો, એની સાથે એને પૈસાની બાબતે માથાકૂટ થઈ હતી. એ માથાકૂટ બાબતે આ વ્યક્તિએ એનું દિવાલમાં માથું પછાડીને એની હત્યા કરવાનું ખુલેલું અને હત્યાની કોઈને ખબર ના પડે જેથી લાશનો નિકાલ કરવાના માટે પેટ્રોલ છાંટીને એને સળગાવી નાખવાનો પ્રયત્ન કરેલો હતો. વ્યક્તિને સાથે એ વ્યક્તિ કોસમકુવા ખાતે દૂધ ડેરીમાં કામ કરે છે અને બે વર્ષ પહેલાંથી એને સંબંધ હતો અને અગાઉ પણ આ આ લોકોને પૈસાની લેવડ દેવડ ચાલતી હતી.